દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ તાલુકા મથકે મા બમરેજના સ્થાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ તાલુકા મથકે મા બમરેજના સ્થાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીના મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા બમરેશ મંદિરે હોળીના દિવસે દર્શન કરવા લોકો ટોળા ઉમટી પડ્યા હતા અને મેળામાં આદિવાસી પૌરાણિક પરંપરા મુજબ લોકો સાંગ અને ઢોલના તાલે નાચતા રમતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને આટ બજારમાં અનેક જાત જાતના સ્થોલો જોવા મળ્યા હતા લોકો હિસા નજરે પડ્યા હતા અને શેરડી ખજૂર નારિયેળ વિવિધ પ્રકારની ખરીદી કરતા જોવા મળ્યા હતા અને દિવસ દરમિયાન લોકો મોજ કરતા હોય છે અને સંધ્યા સમયે હોલિકા દહન કરવામાં આવતું હોય છે હોળીને શ્રદ્ધા અને વિશ્વાસનું પર્વ માનવામાં આવે છે સત્યુગમાં પ્રહલાદ અને હોલિકા વચ્ચેના પ્રસંગને યાદ કરીને આ તહેવાર નામધૂમથી ઉજવણી કરવામાં આવે છે પોલીસ મિત્રો સહાનિયત કામગીરી જોવા મળી હતી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો પોલીસ પ્રશાસન દ્વારા પત્રકાર મિત્રોને રિપોર્ટિંગ કરતા અટકાવવામાં આવતા